ડૉક્ટર ભાવેશ મોઢ ચરકસૂત્ર આધારે દ્રષ્ટિશક્તિના સ્વાસ્થ્યની જાળવણી વિશે જણાવે છે. સ્વસ્થ વૃત્તને અનુલક્ષીને આંખના અંજન વગેરેના ગુણો કહેવાશે. સૌવીર અંજનને દરરોજ આંખમાં આંજવું હિતકારી છે. રસાંજન, જે દારૂ હરિદ્રા નામની વનસ્પતિમાંથી નિર્માણ થાય છે. રસાંજનને આંખના દોષ દૃશ્યને સ્ત્રાવ કરાવવા અર્થે દર પાંચમી કે આઠમી રાતે આંજી દેવાનું હોય છે. સંહિતા કાલમાં સૌવીર નામના પ્રદેશ, જે આજે સિંધ પાકિસ્તાનમાં છે, તેમાંથી કોઈ ખાસ પ્રકારનું આંજણ આવતું હશે. આ જ પ્રદેશના જ સાજીખાર અને સંચળ પણ આજે આવે છે. આજે સૌવીરાંજન તરીકે સુરમો વપરાય છે. જોકે સિંધ પાકિસ્તાનમાં કુદરતી ખનિજ તરીકે જે સલ્ફાઇડ મિનરલ સ્ટીબેનાઇટ તરીકે મળી આવે છે તેને સૌવીરાંજન તરીકે લઈ શકાય છે. અરબના દેશોમાં આ જ ખનિજનો સુપરફાઇન પાવડર કોલ સુરમા તરીકે આજે પણ વપરાય છે. ચરકસૂત્ર જણાવે છે કે ચક્ષુ તેજોમય છે અને એને શ્લેષ્મ તરીકે એટલે કે ચિકાસમાંથી હંમેશા ભય રહે છે, માટે ઉપર દર્શાવેલ કર્મ અંજન દ્રષ્ટિ નજરના પ્રસાદન હિતને ધ્યાનમાં લઈને કરવું. આ સમજવા માટે ફાનસના ગોળાનું ઉદાહરણ શ્રેષ્ઠ છે. પણ આજે ફાનસ ક્યાં જોવા મળે છે? રસોડામાં લાગેલ એલઈડી બલ્બ પર રસોઈના કારણે જામતી ચિકાસ અને ધૂળ જામી જતા પ્રકાશ ઓછો આવે છે. જો એ બલ્બની સફાઈ થાય તો પ્રકાશ વધુ તેજ મળે છે. આથી આવી ચિકાસ આંખોમાં જામી ન જાય એ માટે રોજે રોજ સૌવીર અંજન આંજવું અને દર પાંચમી કે આઠમી રાતે થોડીક વધુ જટિલ જામેલ ચિકાસને સ્ત્રાવ કરાવી દૂર કરવા રસાંજન આંજવું. આ સૂત્રમાં આજના યુગમાં નાની ઉંમરે આવતા ચશ્મા અને મોતિયાના હેતુની વાત જણાવેલ છે. ચક્ષુ શબ્દ મૂળ વધ કહેવું અથવા વર્ણન કરનાર ધાતુનું એક રૂપ વક્ષ પરથી ચક્ષમાંથી આવેલ છે. સંસ્કૃતની વિશાળતા અને શાર્પનેસ પર આફરીન થઈ જવાય છે. વર્ણન કરવા કે કોઈ વિશે જણાવવા એને જોવું પડે છે. જોવાથી સમજાય છે અને એ પરથી વાણી ઉત્પન્ન થાય છે, એટલે એમાં મદદ કરનાર સાધનરૂપ અવયવને ચક્ષુ કહેલ છે. ચશ્મા અને મોતિયાથી પ્રિવેન્શન માટે અંજન આંજવું આજે પણ જરૂરી છે. તીક્ષ્ણ અંજનથી સ્ત્રાવ થાય છે અને જો દિવસે આવું તીક્ષ્ણ અંજન આંજીએ તો તેના પર સૂર્યના તેજનો પણ પ્રભાવ પડે છે, જેથી દ્રષ્ટિ નબળી પડે છે. તેથી તીક્ષ્ણ અંજન રાત્રે જ આંજવા. જેમ સુવર્ણની ગંદકી જુદા જુદા પ્રકારના તેલોથી ધોવાથી કપડાં અને કૂચડા ઘસીને દૂર કરાતા એ નિર્મળ બને છે, તેમ અંજન અને આશ્રયોતનથી સ્વચ્છ થયેલ મૃત્યુધર્મા મનુષ્યની આંખોની દ્રષ્ટિ પણ આકાશમાં રહેલ ચંદ્રની માફક પ્રકાશે છે. જેમાં આશ્ચયોતનમાં રાત્રે ગરમ પાણીમાં કાચમાં પાત્રમાં ત્રિફળાના ભૂકાને પલાળીને સવારે ચોળીને ગાળીને એ પ્રવાહીથી આંખો બરાબર પ્રક્ષાલન કરવાની ધોવાની રીત છે, જેને આશ્ચયોતનમ કહે છે.